હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાની સાવલી નગરપાલિકા વિસ્તારની સફાઈ કામદારો ગત 24 તારીખથી પોતાની બાકી પગાર અને પડતર વિવિધ માંગણીઓને લઈને હડતાલ કરી રહ્યા છે. ત્યારે નગરપાલિકાના સફાઈ કર્મીઓની છેલ્લા 5 દિવસથી હડતાલના પગલે નગરની સોસાયટીમાં મુખ્ય બજાર સહિત અનેક વિસ્તારમાં ખડકાયા કચરાના ઢગ. ગત 24 તારીખથી નગરપાલિકાના સફાઈ કર્મીઓ હડતાલ પર ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશો બહારથી અન્ય સફાઈ કામદારો લાવી નગર સફાઈ કરાવતા મામલો બિચક્યો છે. સાવલી નગર મધ્યમાં હડતાળિયા સફાઈ કર્મીઓએ બહારના સફાઈ કામદારોને નગર સફાઈ કરતા અટકાવતા મામલો બિચક્યો છે. મામલો બિચકતા સાવલી પોલીસ પહોંચી ઘટના સ્થળે. સાવલી નગરપાલિકાના હડતાળિયા સફાઈ કામદારોએ હોબાળો મચાવી વિવિધ આક્ષેપ સાથે સાવલી પોલીસ મથકે પહોંચ્યા છે. સાવલી નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરતા તેવો રદિયો આપ્યો છે.
અમારે પોલીસ મથકે એટલા માટે આવવું પડે કે સાવલી નગરપાલિકાના ચીફ ઓફિસર, ઉપપ્રમુખ, પ્રમુખ સાવલી અમારી હડતાલ ચાલે છે. આજે 5 દિવસ થયા અને 5 દિવસથી અમારો કોઈ નિરાકરણ નથી આવતું અને અમે નાતી જાતિ વિરોધે ગલત શબ્દ બોલ્યા છે, એની માટે અમારે પોલીસ સ્ટેશનમાં આવવું પડે અને બહારના વ્યક્તિ લાવીને કામ કરાવી શકે, કામ કરાવે.
બેઠા 5-5 દિવસથી એ લોકો અમારી કોઈ નિર્ણય લેતા નહીં અને આઈ આઈને અપશબ્દ બોલી જાય અને ગમે તેવું વર્તન પણ કરી જાય છે.
હડતાલ કરવાનું કારણ શું હતું?
અમારો પગાર અટકાવી રાખે, 4-4 મહિનાથી પગાર કરતા નહીં. જ્યારે પણ અમે એમને કહેવા જઈએ છીએ તો પણ એ લોકો એમ કહે છે કે નહીં થાય ને જે થાય તમારે કરવું હોય તો કરી લો કે છે. કાયમી કરવાનું મહેકમ પાસે 21 આવેલો છે તે પણ નહીં, 17 વર્ષથી પડેલું છે, એનું કામ કોઈ કરતા નહીં. 35 જણને ફૂલ ટાઈમ કર્યા છતાં 3 મહિના કરાવતા અને પછી પહેલી તારીખથી ઉતારી દીધા કે હવે નહીં તમારું થાય કે. ચીફ ઓફિસર જાતે જ કહે છે.
આજે શું બન્યું હતું?
આજે પણ ચીફ ઓફિસર આયા, પ્રમુખ સાહેબ આયા, ઉપપ્રમુખ આયા, માજી પ્રમુખ હતા અને પોલીસ સાથે લઈને આયા. સફાઈ કામ બહારના માણસોને લઈને આયા, સફાઈ કરાવતા હતા. અમે એમનો અરજા કરી કે ભાઈ અમારા પેટ પર તમે શું લેવા પડે, અમે અપીલ કરવા ગયા, પગે લાગ્યા, પગે પડ્યા તો ચીફ ઓફિસર, ઉપપ્રમુખ સાહેબ બધા અમને બોલવા લાગ્યા, ગમે તેવી રીતે વર્તન કર્યું, જાતિ વિરોધ અમારે ગતાર્યો.
સફાઈ કામદારોએ તારીખ 24ના રોજ અરજી કરેલ હતી કે એમના લાંબા ગાળાના પડતર પ્રશ્નોનો નિકાલ નહીં આવે ત્યાર સુધી એ લોકો હડતાલ પર ઉતરશે. એમાં રજૂ કરેલ તમામ પ્રશ્નો માટે અમે તારીખ 24 તારીખ 27 સુધી હું પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીએ સાથે બેસી ચર્ચા વિચારણા કરેલ અને જે પણ કાયદાકીય રીતે જે અમે સ્વીકારી શકીએ છીએ એવી તમામ માંગણીઓ અમે સ્વીકારેલ છે, પરંતુ તે પૂર્ણ કરવામાં અમુક સમય લાગે છે, એના માટે અમે કાયદાકીય રીતે બંધાવેલા છે.
તો આ માંગણીઓ તાત્કાલિક પૂર્ણ ન કરવામાં આવે તો એ લોકો હડતાલ શરૂ રાખશે તેમ એ લોકો એમને જણાવે. 3 દિવસથી આ હડતાલ ચાલુ છે તો સાવલીમાં ઘણો ગંદકી વધેલ છે. આથી અમે તેમને ગઈકાલે સાંજે નોટિસ આપીને જાણ કરેલ છે કે જાહેર આરોગ્ય જોખમાતું હોય સાવલીના નગરજનોનું, અમારી વૈકલ્પિક સુવિધા ઊભી કરવી સફાઈની એ અમારી ફરજમાં આવે છે. આથી અમે એમને હુકમ કરેલ કે જો તમે કાલે સવારથી તમારે સફાઈના કાર્યોમાં જોડાવું ન હોય તો અમે વૈકલ્પિક સુવિધા ઊભી કરી જાતે સફાઈનું કાર્ય કરીશું. પરંતુ તે પણ એ લોકોએ અમારા હુકમનો અનાદર કરી અને જે અમે વૈકલ્પિક સુવિધા માટે જે સફાઈ કામદારોને અમે કામગીરી સોંપેલ હતી તેમાં પણ એ લોકોએ એમની જોડે પણ અભદ્ર વ્યવહાર કરી એમના સાધનોને તેમના હાથમાંથી છીનવી અને જાહેર રસ્તાઓ પર એમને નારેબાજી કરી સફાઈનું કાર્ય આજે ચોથા દિવસે પણ સાવલીમાં ગામમાં કરવા દેવાલ નથી. આથી અમે આજે પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ કરવા માટે અમે પ્રયત્ન કર્યો ફરી વખત કે હવે સફાઈ અનિવાર્ય બની છે, તો આજે પણ તેમને પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ આજે એમને સફાઈ કરવા દેવી નથી. એ ઉપરાંત જે કચરો ઓલરેડી જે ટ્રેક્ટરમાં એમાં ભરેલ છે તે પણ એ લોકો જાહેર રસ્તામાં સામેથી ખાલી કરી વધુ ગંદકી વધારી રહ્યા છે. આથી આ કારણે આ મુદ્દો થોડો અત્યારે જટિલ બન્યો છે.
આપનું નામ?
કૃણાલ પટેલ, સાવલી નગરપાલિકા ચીફ ઓફિસર.